અયોધ્યાના રાજા દશરથ અને ઈ દશરથ રાજાને ત્રણ રાણી, ખૂબ સુખી સંસાર, ઇન્દ્ર જેની આશા કરે એવો દરબાર. ઇન્દ્રને પણ ઈચ્છા થાય કે આવો દરબાર મારે હોય, એવો રાજા દશરથનો દરબાર. કોઈ જાતની કમી નહીં, કોઈ જાતની ક્ષતિ નહીં. ત્યારે દશરથ રાજાના મનમાં એક વિચાર આવે કે મારે ત્યાં સંતાન હોય, બસ સંતાન હોય ને તો આનો વારસ પ્રાપ્ત થાય. આવી મનમાં એક દિવસ વિચાર આવે. અને વિચારને લઈ અને દશરથ રાજા સીધા વશિષ્ઠજી પાસે ગયા અને વશિષ્ઠજી પાસે જઈને કહ્યું, મહારાજ, આપની કૃપાથી બહુ સારું છે, બસ એક સંતાન થાય એવી કૃપા કરો. ત્યારે વશિષ્ઠજીએ કહ્યું કે એમાં શું મોટી વાત છે? કેવો ભારતનો સંત હોય જુઓ, એમાં શું મોટી વાત છે? બસ પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરો, તમારે ત્યાં સંતાન થશે.